રુકમણી ચૈનાની પ્રસૂતિ ગૃહ ખાતે દર્દીના સગા તથા મુલાકાતીઓ ઉપર એક જાતનો કાબુ રાખવા માટે વિઝિટર પાસનું આવતીકાલથી અમલમાં કરવા જઈ રહ્યા છે. લીલા કલરનો પાસ દરેક દર્દી સાથે આવતા એક સગાને મળશે તથા પીળા કલરનો પાસ દર્દીના મુલાકાત માટે આવતા સગાઓને મળશે. આ પાસ રુકમણી ચૈનાનીમાં નર્સિંગ ઇન્ચાર્જ પાસેથી લેવાનો રહેશે. દરેક પાસ નોન ટ્રાન્સફરેબલ રહેશે. મુલાકાતીઓ માટે કદાચ એક મુલાકાતી બહાર નીકળે તો બીજા મુલાકાતીને અંદર જવા માટે ટ્રાન્સફરની જોગવાઈ રાખીશું. પ્રાયોગિક ધોરણે હાલ રુકમણી ચૈનાની બિલ્ડિંગ માટે આ વિઝિટર પાસની યોજના અમલમાં મૂકવા જઈ રહ્યા છે. ધીરે ધીરે એસએસજી હોસ્પિટલના સમગ્ર બિલ્ડિંગ માટે સગા અને મુલાકાતીઓનો પ્રવાહ રોકવા, હોસ્પિટલની સ્વચ્છતા જાળવવા, હોસ્પિટલની સિક્યુરિટી વધારવા તથા હાઇજિનિક સ્ટાન્ડર્ડ્સ હોસ્પિટલની અંદર સુધારવા માટેનો આ એક અમારો પ્રયાસ છે. કેમ કે એક દર્દી સાથે જો પાંચ સગાવાલા હોસ્પિટલની મુલાકાતે આવતા હોય તો એ સગાવાલા પાન પડીકી ખાઈને થૂકે, અત્રે તત્રે ગંદકી કરે તથા દર્દીની બાજુમાં જઈને એક પ્રકારના સંક્રમણ ફેલાવાની શક્યતા પણ રહેલી છે. આ માટેનો અમારો આ પ્રયાસ છે.